તમાકુ લઈ જાય, લઈ જાય. હું હજી હાલે છે બાજુ વારી છે જો. અહીં થોડુંક સડા છે, બહુ પાણ જે ઓરિયા કરવા માટે સારું પાણી હોય. અને પાણી ફિટિંગ કરી દીધું છે ટ્રેક્ટરમાં. કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો I hope તમે બધા મજામાં હશો અને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને મોજમાં રાખે. કરીએ આપણે ગામડાનો અને ખેતીવાડીનો vlog ચાલુ. તો મિત્રો, હમણાં આગલા vlogમાં કાલે વાત કરી કે ભાઈ vlog બંધ હતા ને હવે બને ત્યાં સુધી નિયમિત રહેવાનો પ્રયાસ કરશું. ને અત્યારમાં જો વેકેશનની મોજ હાલે, દડાને લઈ લીધા શિરામણ કરતા કરતા. સીતારામ. શિરામણ કરતા કરતા દડા ન રમાય, પેલા શિરામણ કરી લ્યો. હાલો હાલો હાલો, ડાયરો બધો બેઠો શિરામણ કર. આપણે કરી લીધું છે શિરામણ. સીતારામ, જય શ્રી કૃષ્ણ. બરકાય પછી ડાયરા કે હાલો શિરામણ પાણી કરવા. હા, એમ પડકારો કરતું રહેવાનું કે રાજવીર રાજવીર રમતમાં ન કરતો એ તો મોર પડકારો કરી દે કે નહીં ભૈયા? હું કે તું? હા, એટલે સવાર સવારમાં શિરામણ પાણી હાલો. અને કાલે આપણે vlog મૂક્યો હતો, એટલે પ્રમદીનો vlog હતો, કાલ મૂક્યો હતો. કાલ થોડું ઘણું કામકાજ થઈ ગયું છે પણ ઉતારી નથી ગયા. એટલે કે શું કે પારા ચડાવવાના હતા એ ચડી ગયા અને ખાતર વવાઈ ગયું અને પાણી પણ ચાલુ થઈ ગયું છે. આજે પણ એ જ કામ છે, પાણી હાલશે, બીજા ખેતરમાં આપણે પારા ચડાવશું, એવું બધું કામકાજ છે. ને સવાર સવારમાં કાંઈ હે ને મિત્રો, એમ થાય કે મેં હે ને આજુબાજુમાં છે, સવારમાં કાંઈ આકર્ષણ થાય, પછી બપોર કઈડે હે ને ખોવાઈ જાય છે. અને વરસાદ ના આવડ દેજો ને. બાકી જો કાલના બ્લોગમાં વાત કરી હતી ને કે ઉનાળામાં આવું બધું કામકાજ હાલતું હોય, ચણાની દાળ કરવાની હોય ને ઉનાળું બાજરું આવ્યું હોય તો હુકવણી હાલતી હોય. અહીંયા કંઈક બા ચોખાનું લઈને બેઠા. જય શ્રી કૃષ્ણ. અહીંયા થાય છે ચોખા હામાં આખા વરાના ભેરા.
આ લગભગ વરના ભેગા ચોમાસામાં થાય ને દિવાળી એ મોસમ હોય.
હા, એટલે ખીચડિયા ચોખા છે ને, આ ખીચડિયા ચોખા છે.
ખીચડી આવે.
એટલે એવું બધું ઉનાળામાં હાલતું હોય. અને હવે આપણે જઈએ નંબર 1 બિઝનેસ વર્લ્ડનો khetibadi.com. કામકાજ આજ પણ ઘણા હે. પાટિયું તાણવાનું હે, આગળ વાત કરી, ખાતર વાવવાનું હે, એટલે એવું બધું કામકાજ છે. બ્લોગમાં બન્યા રહેજો ને. આ મિત્રો ખાસ એક સાચા વ્લોગને, એક ખેડૂતના વ્લોગને, એક ગામડાના વ્લોગને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. નવા મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. અને જૂના મિત્રો લાઈક આપો અને એકવાર શેર કરી દો તમારા વોટ્સઅપ ગ્રુપમાં કે ફેસબુક ગ્રુપમાં શેર કરજો મિત્રો વ્લોગને ખાસ. અને આ ડાયરાને બાય બાય, ટાટા. મિત્રો પહોંચી ગયા આપણી આગી વાડીએ, કે જ્યાં વરો વરે આપણે શિયાળુ પિયતમાં હે ને ઘઉં વાવેલા હોય ને એ વાડીએ. અહીંયા પણ આપણે રપટ આકેલો છે અને પાટિયું બમ્પર ચાલુ કર્યું છે, પારા કર્યા જઈએ. આ બધા પડામાં પાણી છે ને થોડુંક મોરું એમ, એટલે તલ ને મગ ને એવું ન થાય, બાજરી હજી થાય. અને બાકી કામકાજમાં તમને આ પડું જે જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખ્યાલ જ હશે, થોડુંક રેવલ કર્યું છે આપણે. ટેલર લીધા પછી વિહક ફેરા વાન કે જ્યાં જ્યાં જોબ હતી આ શેઢે પારે ને ત્યાં મોરમ ને કાપ ને એવું બધું નાખેલું, એટલે થોડું ઘણું રેવલ થઈ ગયું છે અને થોડું ઘણું બાકી છે. એટલે હવે એ વરોવરે થોડું ઘણું નાખે જ આખું ને ઓલું શું કહેવાય સેન્સર રેવલ કરવાનું છે આપ મેળે, એટલે એવો પ્લાનિંગ છે. પણ ઘણું રેવલ થઈ ગયું. ઓલા પણ હે ને જો બધી જ તમને દેખાતું છે, ત્યાં ફેરા આવી ગયા 15, અહીંયા શેઢે પારે 8-9 ફેરા આવ્યા છે, એટલે ઘણું રેવલ થઈ ગયું છે. ફાઇનલી અહીંયા કામકાજ કર્યું છે પૂરું. હવે સમય છે બપોરા પાણી. હવે જઈએ મોટર પણ ચાલુ કરવાની છે. બાકી પહોંચી ગયા આ વાડીએ. આ વાડીએ અત્યારે ઉલારો ભરાય છે, બોરનું પાણી વાયમાં જાય છે, પછી ખાઈ પીને ચાલુ કરવાનું છે. બરોબર ને મહેરભાઈ? મહેરભાઈ કે આ મોબાઈલ લઈને શું આવું તારે?
એના ચેનલની ખબર ને ચેનલ છે મહીરભાઈ આપણે ખેતીવાડીની, હું તમને આગળ કહી. આ સામેના ખેતરમાં આપણે કાલે મોડી મોડી ચાલુ કરી હતી, બે ક્યારા હરોહેર પીધેલા હે. પહોંચી ગયા બપોરા કરવા ઘરે. અહીંયા કંઈક નવું અપડેટ ચાલુ કર્યું છે. ઝૂલો ગોઠવાણો હે, વેકેશન છે ને. આ ઝૂલાનું વેન કોને લીધું હતું?
આની આની કીધું તું પેલા.
વાડીએ ગયા હોય એવું દેખાય. ત્યાં સબૂત હતું તમારું, વાડીએ સબૂત રહી ગયું છે.
હું વાડીએ એકલા વયા ગયા હતા બે.
હા.
હા, બસ કાનામાં મને નીકળ્યા તો જરા ગાડી બેસી ગઈ.
ને એના બધા ચોપડા ને બેટ ને દડો ને પડ્યો.
લાઈ.
શું છે જમવાનું?
દાળ ભાત.
દાળ ભાત, સબ્જી.
ચોરી.
ચોરી કઠોળ. હું કયો ભાઈ તમે?
વાડિયા તો.
વાડીએથી તો આવ્યો હું. આગળ જમી કર,
વાડીએ રેવા વયો જતા એટલે અમારી સામે.
જમી કરવી ને જવાનું. જમે ભૂખ લાગી નહીં, ત્યાં ટિફિન નથી ખાવું, અહીંયા અહીંયા.
ત્યાં દઈ જાય ટિફિન.
કામે
તમ નો લઈ જાવ દાદા.
પાકું પાકું લઈ જાય, લઈ જાય. હું હજી હાલે છે અહીંયા?
આને અહીંથી લઈ જાઓ.
લઈ જાવ.
હા, વેકેશનની લેરું હાલે હો.
અટાણે એવો પગ દુખે ને મારે એમનેમ પીન મારે.
લઈ જાવ.
ઘરે જ થાય છે હો
છોકરા કોને ગયા?
તમ નો લઈ જાવ.
આ 12 વર્ષનું છોકરું છે.
પપ્પા.
હા,
હાલો પપ્પા વાડીએ
ઝૂલો ટૂંકો થયો, હું થયો?
અંટુ ગધી.
હજી એક સાઈડ લેવી જશે ને?
એમ હે ઓલી ગોળ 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 હે.
એ કઈ નથી લેવી છે ને એ દઈ આવજો.
છે ને, તો એ લંબાવી દેવું. મિત્રો ગુડ રોંઢો. ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે 5. બપોર કેડે ખાતર વાવવું તો આપણે પારા હવારમાં તાણ્યા ને ત્યાં, પણ ત્યાં હવે પુગા હે ને, કારણ કે માહિરભાઈ એકલા હે, છોકરો છે નહીં હાજરમાં, એ કામે ગયો હે. એટલે કાલે સવારે ત્યાં ખાતર અને પાણી બંને ચાલુ કરવાના હે. અને અહીંયા બપોરે મોટર ચાલુ કરી દીધી છે. અને અહીંયા 2.5 વીઘામાં તો આપણે ખાતર વાવી દીધું હતું. DAP ખાતર આપણે વાવીએ છીએ, વીઘે 13 કિલો 14 કિલો ઉતારીએ છીએ. તમે કેટલું ઉતારો તે કોમેન્ટ કરજો ખાસ. અને જ્યારે પણ આવી ઓરવણાની પરિસ્થિતિ આવે ને ત્યારે શું છે કે અમુક બાબતો હે ને ધ્યાનમાં આવે. અહીંયા અમે પેલા ખાતર વાવ્યું અને પાછળથી પારા ખેંચ્યા, તો થોડુંક શું કહેવાય કે પાટિયાની લાઈનમાં જે શાહ આવે ને એમાં થોડું ઘણું ખાતર નીકળી જાય અને પારે ચડી જાય. એટલે વાં આપણે પેલા પારા તાણ્યા અને પાછળથી ખાતર હવે વાવશું. અને હકીકતમાં તો આપણે જઈએ રાપલતા હતા, ટૂંકમાં કે બિયારો પાડતા હતા અને ભૂંગળા ગોઠવા હતા આ પાટલામાં, ત્યારે જ આની વાહે નાનું બમ્પર બાંધી દીધું હોત ને તો આપણે પારા ખેંચવા પાછળથી જવું ન પડે. એટલે આવું ઘણું ખરું પછી વાહેથી યાદ આવે. આવી પરિસ્થિતિ હોય ને ઓરવવાની ને આ વરસાદ થયો ને રાપલવું પડે એમ હોય તો ખરેખર ત્યાં રાપ વાહે બમ્પર બાંધી દેવાય, તો બીજી વાર આપણે નો આટા ફેરા કરવા. એટલે આવું બધું ખેડૂતનું હાલતું હોય. ને હાલો પાણી હાલે ત્યાં જાય. અહીંયા હાલે છે પાણી, ત્યાંથી એ બાજુ વારી દો તો અહીંયા હે ને પાછું પલાળવું નહીં, બે બાજુ વારી દેજો. અહીંયા થોડુંક સડા છે, બહુરું પાણી બે બાજુ પાણી પીએ છે. માં ફૂટી ગયું લાગે તમને કોણ માહિરભાઈ, માં ફૂટી ગયું લાગે? નથી ફૂટ્યું ને? જાય છે. મારું વેકેશન વાળી આવ્યું છે.
વેકેશન હોય તો રમવાનું જ હોય ને.
વેકેશન હોય તો રમવાનું જોઈએ. આ દહક દીથી હવાયો થયો છે અહીંયા પટમાં મજા આવે કે ફેંકું દીદી ન લેતો આવ્યો
પણ એને નહોતું આવું.
એના હોય લેસન, તારી ઘોડે થોડુંક હોય. અરે વાહ, હિટ વિકેટ દાંડી નથી ગયું ભાઈ,
ક્યાંય નહોતું આવ્યું.
એક વાર જવા દો.
અલા ભાઈ કા.
મિત્રો એકના એક બ્લોગમાં નેક્સ્ટ ડે એટલે કે નેક્સ્ટ મોર્નિંગ. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 6:30 અને આપણે કાલે પારા તાણવાનું આજ બ્લોગમાં જોયું, ત્યાં ખાતર વાવવાનું છે અને પાણી ચાલુ કરવાનું છે, એટલે ધોરિયો નાખવાનું છે, બધું એવું કામકાજ છે. બાકી સવાર સવારમાં કંઈક આવું વાતાવરણ હોય ગામડાનું. આપણો બેડ પડ્યો છે ફરિયામાં. અને આજ બ્લોગમાં જોયું ને કાંઈ એમ લાગે સવારમાં થોડુંક જોર હોય વરસાદનું.
તો મિત્રો, પહોંચી ગયા ઓલી વાડીએથી આ વાડીએ. અહીંયા આપણે આજ લોકમાં જોયું પારા ખેંચતા હતા. હવે અહીંયા વાવવાનું છે ખાતર, સાથે તોરિયા કરવા માટે ફારું લઈ આવ્યા છે અને ઓણી ફિટિંગ કરી દીધું છે ટ્રેક્ટરમાંથી ઉતારી. અને મહિરભાઈ ગયા હે આ બધા પારા કર્યા ને ક્યારા ગણવા, એટલે કે ખાતર આપણે અંદાજ આવી જાય. અહીંયા આપણે 8 વીઘામાં 3 થેલી ખાતર ઉતારવાનું છે. આ મહિરભાઈનો છોકરો છે મનોજ. રામ રામ.
રામ રામ.
હા, અમારા ગોવિંદભાઈ કરતા ભાઈઓ થોડુંક વધારે બોલે, હરમાતા નથી. કેટલા થયા? 46 ક્યારા. 46 ભાંગા 3. હે, એ લાંબો પડે ને ઓલો છનો, એ પ્રમાણે આપણે ઉતારવાનું છે. અમે આવો બધો અંદાજ મેળ મારતા હોય. 46 ક્યારા છે ને ભાંગીને 3, એ પ્રમાણે પાછું ત્યાં આવી જાય કે નહીં જોવાનું હોય. ખેડૂત બધું એવો અંદાજ મારતા હોય. મિત્રો, ખાતરનું હવે 2 વીઘા જેવું રહ્યું છે. વચારા ધોરિયા પારા કર્યા અને હવે કોતરો મોઢે વીટે છે, પાણી આવે ત્યાં પછી ડાયરેક્ટ કરવાની છે મોટર ચાલુ. હા, હવે એલું ટ્યુબ બાંધી દે, એ ભલે એમને બધી ટ્યુબ બાંધી દે. નાકે રાખ દે, નાકે અહીંયા અહીંયા નાકે. શું છે, અમારે માહિરભાઈ કપાસનું કામ બહુ કરે છે કે માહિરભાઈ? તો મોટર થઈ ગઈ છે ચાલુ. એટલે પાણી અહીંયા ધોયડું જાય છે. માહિરભાઈ, વાંચો ઘુમરી મારે ત્યાં પાણા રાખજો નકર. મિત્રો, આવી ગયા ઘરે બપોરા પાણી કરવા અને ખેડૂતના અને ગામડાના વ્લોગમાં કંઈક અવળ્યો આપણો vlog. અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એક ગામડાને એક ખેડૂતને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ભૂલતા નહીં. અને હાલો ડાયરો હંમેશાને માટે પડકારો તો કરવાનો જો ભાઈ, બપોરા કરવા હાલો બધા.